The Gandevi people's cooperative બેંકની ખાસ સાધારણ સભા તમામ એજન્ડાને ઉપસ્થિત સભાસદો સાથે ચર્ચા વિચારણા કર્યા બાદ સર્વાનુમતે બહાલી આપવામાં આવી. આ ખાસ સાધારણ સભા ગણદેવી પીપલ્સ બેંકના પ્રમુખ ગોપાલ ગોહિલની અધ્યક્ષતામાં ઉપપ્રમુખ અલ્કેશ શાહ, સેક્રેટરી તુષાર વશી, પ્રમુખ જસ્મીન દેસાઈ, જનરલ મેનેજર હિમાંશુ વૈદ્ય, બોર્ડ ડિરેક્ટર્સ, સભાસદો તેમજ બેંકના કર્મચારીઓની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. આ ખાસ સાધારણ સભાનો મુખ્ય એજન્ડા 73મી વાર્ષિક સાધારણ સભાની કાર્યવાહી વાંચનમાં લઈ બહાલી આપવા બાબત છે. ડિરેક્ટર્સનું બોર્ડ બેંકના પેટા નિયમો અને ચૂંટણીના નિયમોના પરિશિષ્ટ મુજબ સુધારા વધારા સૂચવ્યા છે તે મંજૂર કરવા બાબત છે. પ્રમુખની મંજૂરીથી બીજા જે કામો રજૂ થયા છે તે બાબતે વગેરે મુખ્ય રહ્યા હતા. પંકજ જોશી, Lokarpan.